રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર કૃપાલ પટેલ. ખેડૂત મિત્રો, આજે આપણે સરસ મજાના વરિયાળીના પ્લોટ ઉપર ઊભા છીએ અને સરસ મજાની આમ જોતા વરિયાળી એક નંબર આમ ઊભી છે એવું આપણને આમાં દેખાઈ રહ્યું છે. આપણે ખેડૂત પાસેથી જાણીએ કે આ કેટલા વીઘાનું વાવેતર છે, આમાં કઈ દવા મારી છે અને એના રિઝલ્ટ એને કેવા લાગ્યા છે. સૌપ્રથમ તો આપણે આ ખેડૂતનો પૂરેપૂરો પરિચય લઈએ. આપનું નામ?
રમેશભાઈ લક્ષ્મણભાઈ સરવારિયા, ગામ સાયલા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
રમેશભાઈ, તમે એક તમારા મોબાઈલ નંબર.
9714151456.
આપણે રમેશભાઈ, આ વરિયાળીનું વાવેતર તમે કેટલા વીઘામાં કરેલું છે?
આપણે 10 વીઘામાં કરેલું છે.
10 વીઘામાં વરિયાળીનું વાવેતર કરેલ છે. હવે રમેશભાઈ, અમે તો અવારનવાર ખેડૂતોને માહિતી આપતા હોય છે કે તમે જીગરી પ્રોસીડનો છંટકાવ કરો, એના રિઝલ્ટ બહુ સારા મળે છે. આમાં તમે એનો રાઉન્ડ કેટલા કરેલા છે?
આપણે એક રાઉન્ડ કરેલો છે જીગરી અને પ્રોસીડનો, આજથી 12 દિવસ પહેલા.
12 દિવસ પહેલા. તો એનું રિઝલ્ટ કેવું તમને લાગ્યું?
મને તો બહુ સરસ રિઝલ્ટ લાગ્યું છે અને હું એવું કહું છું કે ખેડૂતોને વાપરવા યોગ ખરું.
આમાં તમે વરિયાળીમાં જીગરી પ્રોસીડ માર્યું એ પેલા અને માર્યા પછી તમને આમાં શું ફેર દેખાય?
બહુ બહુ તફાવત છે.
બહુ તફાવત.
બહુ તફાવત છે. મારા પહેલા આટલા ચાપકા નહોતા દેખાતા ફૂલ, આ માર્યા પછી 12 દિવસમાં ઘણા ફૂલ દેખાણા.
તો તમારું શું ખેડૂતોને કેવું છે, એના રિઝલ્ટ તમને એ મતે કેવા મળે છે?
મારા મતે તો બહુ સરસ રિઝલ્ટ છે.
વૃદ્ધિ વિકાસમાં આપણે જોઈએ, ફૂટમાં જોઈએ તો?
બધી રીતે સરસ છે, કલરમાં સારી છે.
બરોબર. તો ખેડૂત મિત્રો, અમે કઈ એમ નહીં, ખેડૂતો બોલે છે કે રિઝલ્ટ સારા છે અને અમારું એવું કહેવું છે કે સસ્તી અને સારી દવાનો વાપરો, જેથી રિઝલ્ટ પૂરેપૂરું તમને મળે અને રિઝલ્ટ બેસ્ટ મળે. ખેડૂત મિત્રો, આપણે ખેડૂત પાસેથી જાણીએ અને આ દવા ક્યાંથી પહેલા તો મગાવી હતી? આપણે આ દવા ક્યાંથી લઈ આવ્યા હતા?
દવા હું સહજ એગ્રો સેન્ટરમાંથી યશવંતભાઈ ખોખાણી પાસેથી લાવેલો હતો.
આપણી સાથે યશવંતભાઈ પણ જોડેલા છે, સાયલા સહજ એગ્રો સુરત, આપણે સાયલાથી. આપણે યશવંતભાઈ પાસેથી માણીએ કે ઈ કેટલા વર્ષથી આ જીગરી પ્રોસીડનું વેચાણ કરી રહ્યા છે. યશવંતભાઈ.
સહજ એગ્રો સાયલા, ખોખાણી યશવંતભાઈ, મોબાઈલ નંબર 97143 20543.
તમે આ જીગરી પ્રોસીડનું તમે જે વેચાણ કરો છો, કેટલા સમયથી કરો છો?
આપણે સાહેબ 12 મહિનાથી આ એગ્રો કર્યો એ અને વેચાણ બહુ સારું છે જીગરી પ્રોસીડનું અને રિઝલ્ટ એ સારા એવા છે. કોઈ પણ ખેડૂતની એક પણ કમ્પ્લેન નથી કે આમાં રિઝલ્ટ ના મળ્યું.
આપણે ખેડૂતો લઈ જાય છે, આવીને ખેડૂતો શું કહે છે, પાછું માગે છે કે?
પાછું ફરીને માગે છે, એ જ વસ્તુ માગે છે, એમ કે રિઝલ્ટ બહુ મળે છે આમાં એમ.
ઓકે ઓકે ખૂબ ખૂબ આભાર યશવંતભાઈ. ખેડૂત મિત્રો, આવી સારી દવા અને સસ્તી દવા જો તમારે યુઝ કરવો હોય, વાપરવું હોય, એમાં ખાસ કરીને સાયલા તાલુકામાં, તો તમે સહજ એગ્રો યશવંતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. યશવંતભાઈ, ફરી પાછા આપના મોબાઈલ નંબર.
97143 20543.
અને વધુ માહિતી માટે અથવા તો ઓનલાઈન મગાવવા માટે અથવા તો આપના નજીક એરિયામાં ક્યાં મળે છે એ જાણવા માટે તમે અમારા હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરી શકો છો. અમારા હેલ્પલાઇન નંબર છે 923193689. આભાર.